નમસ્કાર મિત્રો, આંખ બંધ કરીને કોઈ પણ અંક પર આંગળી મૂકો અને જાણો તમારું ભવિષ્ય. મિત્રો, ચૈત્ર Navratri જ્યોતિષ અંકશાસ્ત્રમાં આપનું સ્વાગત છે. મિત્રો, તમારી આંખો બંધ કરો અને આ નવમાંથી કોઈ પણ એક અંક પર તમારી તર્જની આંગળી મૂકો અને તમારા ભવિષ્ય વિશે જાણો. ચૈત્ર નવરાત્રીનો તહેવાર એ શક્તિનો તહેવાર છે. આ દિવસો દરમિયાન દેવી દુર્ગાના નવ સ્વરૂપોની સાથે આપણા કુળ દેવતાઓની પૂજા કરવામાં આવે છે. તેથી જો તમે પણ જાણવા માંગતા હોવ કે દેવી દુર્ગા અને તમારા કુળદેવી દેવતા તમારાથી પ્રસન્ન છે કે નહીં, તો તમારે આ ચમત્કારી ઉપાય અવશ્ય અજમાવો જોઈએ. મિત્રો, અંકશાસ્ત્રના ચાર્ટ ઉપર તમારી તર્જની આંગળીને રાખો અને જાણો Maa durga તમને શું કહેવા માંગે છે. પછી જેવો Maa durga તમારી બધી જ ઈચ્છાઓ પૂર્ણ કરશે. ચૈત્ર માસમાં મા દુર્ગાના નવ સ્વરૂપોમાં અને દરેક દેવી દેવતાઓમાં અદ્ભુત શક્તિ પ્રગટ થતી હોય છે. તો મિત્રો, ચાલો જોઈએ કે Maa durga તમારા વિશે શું કહે છે. સ્ક્રીન પર દેખાતા 1થી 9 નંબરમાંથી કોઈ પણ એક નંબર પણ તમારી તજની આંગળી મૂકો અને ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે, ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે આ મંત્રનો 3 વખત જાપ કરતી વખતે આંખો બંધ કરીને તમારી આંગળી કોઈ પણ એક નંબર પર મૂકો અને જાણો દરેક નંબર સાથે જોડાયેલા રહસ્યને. જો તમે 7મા નંબર પર આંગળી મૂકી હોય તો તેનો અર્થ એ છે કે તમારી ઈચ્છા ખૂબ પૈસા મેળવવાની છે અને તે ચોક્કસપણે પૂરી થવા જઈ રહી છે. કુળના દેવી દેવતાઓ અને Maa durga તમારાથી પ્રસન્ન છે અને તમને આવનારા સમયમાં ચોક્કસ પૈસા મળવાના છે. તેથી ચિંતા કરવાનું બંધ કરો અને તમે જે પણ કામ કરો છો તે પૂરા દિલથી કરો. માતા દુર્ગા અને કુળદેવી હવે તમારી સાથે છે, તમારે ચિંતા કરવાની જરૂર નથી. જો તમે નંબર 5 પર આંગળી મૂકી હોય તો હે પ્રશ્નકર્તા, તમારા કાર્યને સફળ બનાવવા માટે તમારે મુસાફરી કરવી પડશે. તમારા પ્રવાસ કરવાના યોગ પણ બની શકે છે. એટલા માટે જો તમને બહાર જવાની તક મળે તો તેને અવગણશો નહીં. તમારું કાર્ય ત્યાં જ સિદ્ધ થશે અને તમને મા દુર્ગાના અને તમારા કુળદેવીના આશીર્વાદ પ્રાપ્ત થશે. ચાલો જાણીએ દરેક નંબરનું રહસ્ય. મિત્રો, જો તમે નંબર 1 પર આંગળી મૂકી હોય તો તમે પ્રશ્નકર્તા છો. તો હે પ્રશ્નકર્તા, તમે તમારા મનમાં જે પણ કામ વિચાર્યું હશે તે ચોક્કસ પૂર્ણ થશે. તમે લાંબા સમયથી જે સમસ્યાથી ઝઝૂમી રહ્યા છો તેનો ઉકેલ આવવા જઈ રહ્યો છે. તમારી પીઠ પરનો તલ તમારા ભાગ્યનો સંકેત આપી રહ્યો છે. મા દુર્ગાની કૃપાથી તમારો સમય સારો શરૂ થવા જઈ રહ્યો છે. તમને દરેક જગ્યાએ સફળતા મળશે. તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી થવા જઈ રહી છે. તમે પૈસાની અછતને કારણે પરેશાન હતા, તે સમસ્યા દૂર થઈ જશે, પરંતુ સ્વાસ્થ્યમાં તમે થોડા નબળા દેખાવો છો. મિત્રો, તે પણ માતા રાનીની કૃપાથી ઠીક થઈ જશે. જો તમે નંબર 2 પર આંગળી મૂકી છે તો હે પ્રશ્નકર્તા, તમે જે કામમાં તમે તમારો સમય બગાડો છો તેમાં તમને સફળતા નહીં મળે. તેથી બિનજરૂરી ચિંતા કરવાનું છોડી દો અને તે કાર્યને પણ છોડી દો અને તે કામને છોડીને તમારા મનને કોઈ અન્ય કામમાં એકાગ્ર કરો. જે કામ તમે કરવા જઈ રહ્યા છો તે તમારા માટે નુકસાનનું કારણ બની શકે છે. તેથી તેને છોડીને માતા રાનીના કે તમારા કુળદેવી દેવતાઓના શરણમાં જાઓ અને અન્ય કાર્યની પસંદગી કરો, એમાં તમને ચોક્કસ સફળતા મળશે. એટલા માટે તમારે ચિંતા કરવાનું છોડીને બીજા કામો પર ધ્યાન આપવું પડશે. મિત્રો, જો તમે તમારી આંગળી નંબર 4 પર રાખી છે તો હે પ્રશ્નકર્તા, તેનો અર્થ એ છે કે તમારું કામ જલ્દી પૂરું થવાનું છે, પરંતુ તમારે કોઈની મદદ લેવી પડી શકે છે. એટલા માટે બીજાની મદદ લેવામાં સંકોચ ન કરો. તમે તે કાર્યને એકલા પૂર્ણ કરી શકતા નથી, તેથી તમારે બીજાની મદદ લેવી જ પડશે, ત્યારે જ તમારું કાર્ય પૂર્ણ થઈ શકે છે અને મા દુર્ગાના આશીર્વાદથી તમને જલ્દી જ કોઈ સ્ત્રીની મદદથી મળશે અને તમારું તે કામ પૂર્ણ થશે. જો લગ્ન થયા નથી તો લગ્ન માટે આ શ્રેષ્ઠ સમય છે, તેથી તમારે વહેલામાં વહેલી તકે લગ્ન કરી લેવા જોઈએ. મિત્રો, જો તમે તમારી આંગળી ત્રીજા નંબર પર રાખી છે તો હે પ્રશ્નકર્તા, તમારા કામમાં કોઈ વ્યક્તિ અડચણ બની રહી છે, તમારી સાથે તેમની હાજરીને કારણે તમારું કામ બગડી રહ્યું છે, તે વ્યક્તિથી જલ્દી જ હેટા થઈ જાઓ. મા દુર્ગાના કે ઈષ્ટ દેવી દેવતાઓના શરણમાં જાઓ, માની પૂજા કરો અને માની ચૈત્ર Navratri જાગરણ કરો. તમારા શત્રુનો નાશ થશે, તમને ચોક્કસ સફળતા મળશે. મિત્રો, જો તમે નંબર 6 પર આંગળી મૂકી હોય તો તેનો અર્થ એવો થાય છે કે હે પ્રશ્નકર્તા, તમારા ઘણા દુશ્મનો છે જે તમને પરેશાન કરી રહ્યા છે. તેથી જ જો તમારે તમારું કાર્ય સિદ્ધ કરવું હોય તો તે દુશ્મનો સાથે લડવાનું બંધ કરો અને તેમનાથી દૂર રહો. આમાં જ તમારું કલ્યાણ છે. Maa durga અને કુળદેવતાઓ તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. તમારે તમારો ગુસ્સો છોડવો પડશે, બીજાને દોષ આપવાનું બંધ કરવું પડશે, જવાબદારી જાતે લેવી પડશે અને જાતે જ તમારા કાર્યને સફળ બનાવો. જો તમે તમારી આંગળીને 8 નંબર પર રાખી છે તો હે પ્રશ્નકર્તા, અત્યારે તમારા દિવસો સારા નથી ચાલી રહ્યા. તમારે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ ગભરાશો નહીં. કુળદેવી માં અને Maa durga તમારી કસોટી કરી રહી છે.
થોડા સમય પછી તમારી પરેશાનીઓનો અંત આવશે. માતાજીમાં પૂરી શ્રદ્ધા રાખો અને ચિંતાઓથી મુક્ત રહો. આવનારા સમયમાં વિજય તમારો જ થવાનો છે. જો તમે 9 નંબર પર આંગળી મૂકી છે તો હે પ્રશ્નકર્તા, તમે ખૂબ નસીબદાર છો. ટૂંક સમયમાં તમને કોઈ સારા સમાચાર મળી શકે છે જે તમારું મન ખુશ કરશે. લગ્ન, નોકરી કે સંતાન સંબંધી કોઈ સારા સમાચાર મળી શકે છે. Maa durga તમારી ભક્તિ અને સાચા હૃદયથી ખૂબ જ પ્રસન્ન છે, તેથી જ તમારે હવે ચિંતા ન કરવી જોઈએ. કુળની દેવી દેવતાઓ અને મા દુર્ગાના આશીર્વાદથી તમારો સોનેરી સમય શરૂ થવા જ જઈ રહ્યો છે. આ સિવાય જો તમારા કરેલા બધા કામો બગડતા હોય તો તમારા કુળદેવી સામે કે Maa durga સામે કગરો, માને વિનંતી કરો અને કહો કે હે માં, હું બહુ જ તકલીફમાં છું, મારી રક્ષા કરો. માં, હું તકલીફમાં છું, માં તમે મને આ મુસીબતમાંથી બહાર કાઢો. આવું કહીને માતાજીને બે હાથ જોડીને સતમસ્તક પ્રણામ વંદન કરો. પછી તમારા જે કોઈ ઈષ્ટ દેવી દેવતા હોય તેમને ધૂપ સળગાવીને, અત્તર અને ગંગાજળ છાંટીને તમારા કુળદેવીમાં અને દુર્ગામાને દીવો પ્રગટાવીને ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે આ મંત્રનો 108 વાર જાપ અવશ્ય કરો. આમ કરવાથી તમારા ઉપરમાં પ્રસન્ન થશે અને તમારા પર આવતી તમામ મુસીબતો, મુશ્કેલીઓનો કે સંકટનો નાશ કરશે અને તમારા દુશ્મનોનો પણ નાશ કરશે. મિત્રો, તમે કયો નંબર પસંદ કર્યો હતો તે કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો અને આવા જ વધુ વિડીયો જોવા છે અને લાઇક સબસ્ક્રાઇબ કરીને કમેન્ટ બોક્સમાં જય માતાજી ચોક્કસ લખજો.